હું રેશમા ભરતસિંહ સોલંકી ભરતસિંહ મારા પતિને જન્મદિવસની શુભેચ્છા સાથે સાથે બોત્તેર વર્ષ પૂરા કરી તોત્તેરમા વર્ષમાં પ્રવેશ થશે મારી વણ માંગી સલાહ તોત્તેર વર્ષના કોંગ્રેસી ડોસાની બર્થડે પોતાની બર્થડે ઉજવણીને આ કોંગ્રેસી ડોસાએ નામ આપ્યું પરિવાર સંગમ પરિવાર સંગમનો કાર્યક્રમ યોજાનાર ડોસા આ ડોસા ઉપર તેની સગી બહેનોએ કોર્ટ કેસ કરેલ કરેલ છે જે અબોલા કરેલા છે જેના સગા ભાઈઓ વાત કરવા તૈયાર નથી આથી વિશેષ તો ડોસાએ પોતાની પૌત્રી ઉંમરની યુવતી સાથે પીળી ચડ્ડી પહેરી અડધી રાત્રે રંગરેલીયા મનાવતા ઝડપાઈને પત્ની મારા હાથનો માર ખાધો છે અને માર ખાતા સમાચારોમાં ચમકેલા છે ત્યારે એ બર્થ ને પરિવાર સંગમ કહેવાય કે ચરિત્રહીનનું સંમેલન જે પોતાના મા બાપ ભાઈ પત્ની સાથેનો પરિવાર સાચવી શક્યો નથી તે હવે મારો મારો પક્ષ પરિવાર નામથી છે ત્યારે તે જનારા લોકો કેવા હોય શકે છેલ્લા વીસ વર્ષથી આ ચરિત્રહીન કોંગ્રેસી ડોસાની મહિલાઓ માટે ગંદી અને શોષણ કરતી નીતિને કારણે આજે એક એક શિક્ષિત અને સંસ્કારી મહિલા કોંગ્રેસમાં જોડાવા તૈયાર નથી

રંગ રેલીયા મનાવતા ઝડપાઈને મારા હાથનો માર ખાતા ન્યૂઝ પ્રકાશિત થયા બાદ પણ આ ડોસાને જમ્મુ કાશ્મીરનો પ્રભારી બનાવી જાણે પૌત્રી ઉંમરની યુવતી સાથે રંગ રેલીયા મનાવવા માટે હનીમૂન પેકેજ આપ્યું ગુજરાતમાં તમામ દૂર દુરુપયોગ અને ઉપભોગ કરીને નવા પાત્રો શોધવા ડોસાને કોંગ્રેસે રાજસ્થાનમાં સ્થાન આપ્યું હોય ત્યારે એક વાત સ્પષ્ટ ઉભરી આવે છે કે આવા ચરિત્રહીન ડોસાને આગળ રાખી કોંગ્રેસ નવસર્જન તરફ નહીં પણ વિસર્જન તરફ વધી રહી છે